Ahmedabad ની શાળાઓને ધમકી ભર્યા મેસેજ મળ્યા. વેજલપુરની ઝાયડસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ધમકીને પગલે વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી. તાત્કાલિક જ મેસેજ કરી વાલીઓને બોલાવવામાં આવ્યા અને વિદ્યાર્થીઓને સુરક્ષિત તેમને સોંપવામાં આવ્યા. ઝાયડસ સ્કૂલનું મેનેજમેન્ટ પણ શાળાએ પહોંચી ચૂક્યું છે. આ ઉપરાંત વસ્ત્રાપુરની નિર્માણ સ્કૂલને પણ ધમકી મળી. અડાલજની ડિવાઇન સ્કૂલ અને મેમનગરની અંગ્રેજી સ્કૂલને પણ ધમકી મળી હોવાની બાતમી મળી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, શાળામાં જે ધમકી આપવામાં આવી છે, કોણે આપી આ ધમકી, શું અપડેટ?
હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું, પરંતુ અજાણ્યા મેલ મારફતે શાળાઓને ધમકી મળી હતી. એ ધમકીના કારણે શાળાઓ દ્વારા સતર્કતાના ભાગરૂપે જેટલાય બાળકો અહીંયા અભ્યાસ કરતા હતા એ તમામ બાળકોને રજા આપવામાં આવી છે. શાળાનો સ્ટાફ પણ તમે જોઈ રહ્યા છો. આ મેમનગર વિસ્તારની શાળા છે, મહારાજા અગ્રસેન સ્કૂલ, કે જેટલા વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓને સુરક્ષિત રીતે અહીંયાથી સૌથી પહેલા કેવી રીતે એમના માતા પિતાને સોંપી શકાય, વાલીને સોંપી શકાય એ પ્રાથમિકતા આપવામાં આવી અને હાલ તપાસ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો તમામે તમામ બાળકોને ગ્રાઉન્ડમાં લાવી દેવામાં આવ્યા છે અને મોટાભાગના બાળકોને રજા આપી દેવામાં આવી છે. સાથે સાથે સ્થાનિક પોલીસ પ્રશાસન પણ શાળાએ પહોંચ્યું છે અને તે તમામ બાબતોની ચકાસણી કરવામાં આવી રહી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે ખરેખર હકીકત શું છે. પણ આપ જોઈ રહ્યા છો કે જે મેલ મળ્યો હતો એ મેલના કારણે શાળા દ્વારા હાલ આ જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હતા એ તમામ વિદ્યાર્થીઓને અહીંયાથી રજા આપવામાં આવી છે. પોલીસ પણ અહીંયા તપાસ કરી રહી છે અને પોલીસની ટીમ શાળામાં બિલ્ડિંગ એટલે કે શાળા પરિસર આવેલું છે એ શાળા પરિસરમાં તપાસ કરી રહી છે. દરેકે દરેક નાની નાની બાબતોની અપડેટ મેળવવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે અંદર પોલીસ પ્રશાસન પણ છે. પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે દરેક નાની નાની બાબતોની. અને મારી સાથે એના સ્થાનિક પીઆઈ પણ છે. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ આખું પરિસર આવે છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જોઈ રહ્યા છો કે આ સ્થાનિક પોલીસની ટીમ છે અહીંયા પહોંચી રહી છે ને દરેકે દરેક નાની નાની બાબતોનું અપડેટ અહીંયા મેળવવામાં આવી રહ્યું છે અને એ ખરાઈ અને તપાસ કરવામાં આવી રહી છે કે જે ધમકી મળી હતી એ ધમકીમાં ખરેખર હકીકત છે કે કેમ એ તમામ બાબતોની તપાસ કરવામાં આવી રહી છે. એસઓજીની ટીમ પણ અહીંયા પહોંચી છે અને એ પણ તપાસ કરી રહી છે. મારી સાથે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ છે, એમની સાથે પણ વાત કરીશું. સાહેબ, અહીંયા મેલ મળ્યો હતો, હાલ કયા પ્રકારની તકેદારી આપણે રાખી રહ્યા છીએ?
હાલમાં જે આ મહારાજા અગ્રસેન સ્કૂલમાં જે મેલ મળેલ છે બોમ્બ બ્લાસ્ટ થ્રેટ બાબતે, એ બાબતે અત્યારે બીડીડીએસ અને ડોગ સ્કોડને બોલાવવામાં આવેલ છે અને એના દ્વારા ત્યાં સ્કૂલમાંથી અત્યારે સ્કૂલનું ચેકિંગ ચાલુ છે. તથા જે સ્કૂલમાં સ્ટુડન્ટ્સ હાજર હતા તેમને મેનેજમેન્ટ દ્વારા સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી છે, એટલે સ્કૂલ અત્યારે ખાલી કરી દેવામાં આવી છે અને અત્યારે તેમનું ચેકિંગ ચાલુ છે.
આપણા કદાચ આપણા વિસ્તારમાં આવતી એક અન્ય સ્કૂલ પણ છે, નિર્માણ સ્કૂલ, ત્યાં પણ આ પ્રકારની ધમકી મળી છે. એસઓજીની ટીમની પણ મદદ લેવામાં આવી.
ત્યાં પણ અત્યારે નિર્માણ સ્કૂલમાં પણ આવ્યો મેલ આવેલ છે, ત્યાં નિર્માણ સ્કૂલમાં પણ અત્યારે બીજી અન્ય ટીમો દ્વારા ચેકિંગ ચાલુ છે.
અચ્છા, મેલ કયા મેલ આઈડી પરથી અથવા તો ક્યાંથી આવ્યો એની કોઈ ખરાઈ કે માહિતી મળી છે ખરી?
ના, હાલ અત્યારે પ્રાથમિક તપાસ ચાલુ છે એ બાબતે.
તો આપ જોઈ રહ્યા છો કે દરેક નાની નાની બાબતોની હાલ તપાસ કરવામાં આવી રહી છે. એસઓજીની ટીમ પણ અહીંયા પહોંચી છે, તેઓ પણ તપાસ કરી રહ્યા છે. આપ જુઓ આ કે આ સ્કૂલ આવેલી છે. સ્કૂલમાં જેટલાય ફ્લોર છે, અહીંયા આજે સ્કૂલમાં ગ્રાઉન્ડ ફ્લોરની સાથે કુલ 3 ફ્લોર આવેલા છે. આપ જુઓ કે ડોગ સ્ક્વોડની મદદ પણ લેવામાં આવી રહી છે અને ડોગ સ્ક્વોડ દ્વારા એ શાળામાં જેટલાય ફ્લોર આવેલા છે તમામ ફ્લોર પર જઈ અને ડોગ સ્ક્વોડની મદદથી એ જે ધમકીમાં દાવો કરવામાં આવ્યો હતો એ દાવામાં કેટલું સત્ય છે એની તપાસ કરવામાં આવી રહી છે. કેમ કે માત્ર એક શાળા નથી, અમદાવાદ શહેરના અલગ અલગ અને પોશ ગણાતા વિસ્તારમાં અને મોટી મોટી નામાંકિત શાળાઓમાં આ ધમકી આપવામાં આવી હતી અને દરેક ક્લાસમાં જઈને એ ખરાઈ કરવામાં આવી રહી છે. સ્થાનિક પોલીસની સાથે સાથે એસઓજીની પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે અને તેઓ પણ દરેકે દરેક ક્લાસમાં જઈ અને તપાસ કરી રહી છે કે ખરેખર હકીકત શું છે, કોઈ એવી વાંધાજનક ચીજ વસ્તુ તો નથી ને, એની પણ ખાસ ચોકસાઈ હાલ રાખવામાં આવી રહી છે. આ મહારાજા અગ્રસેન સ્કૂલ આવેલી છે. આ સ્કૂલની બાજુમાં જ એક મોટી હોસ્પિટલ પણ આવેલી છે, એટલે એ પણ ખૂબ મહત્ત્વનું બની જાય છે. જ્યારે આ પ્રકારની કોઈ મોટી બોમ્બની ધમકી આપવામાં આવતી હોય છે ત્યારે એ પણ મહત્ત્વની વસ્તુ બની જાય છે. મેમ, આપ સ્કૂલમાંથી છો, શું તકેદારી રાખી, કેટલા વાગે વાલીઓને બોલાવવામાં આવ્યા અને આપણે એલર્ટ કેવી રીતે થયા? તો સ્કૂલ પ્રશાસન પણ સતર્ક બન્યું હતું જ્યારે આ પ્રકારનો અમને મેલ મળ્યો હતો અને મેલ મળતાની સાથે જ પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસને જાણ કર્યા પછી એસઓજીની ટીમ, સ્થાનિક પોલીસની મદદ લેવામાં આવી અને હાલ તમે જોઈ રહ્યા છો કે બોમ્બ સ્ક્વોડ એટલે કે જે ડોગ સ્ક્વોડ હતો ને બોમ્બ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે અને શાળામાં જેટલી શંકાસ્પદ જગ્યા હોય અથવા તો જેટલી નાની નાની જગ્યા હોય ખૂણે ખાંચરે તપાસ કરવામાં આવી રહી છે અને એક પણ એવી જગ્યા બાકી ન રહી જાય એનું પણ ખાસ અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એટલે જ્યાં જ્યાં ધમકી મળી છે ત્યાં ત્યાં આ જ પ્રકારની એક્સરસાઇઝ હાલ કરવામાં આવી રહી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની કચાશ તપાસમાં બાકી ન રહી જાય અને દરેકે દરેક બાબતોની ચોકસાઈ થાય, દરેકે દરેક જગ્યાની તપાસ કરી શકે એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાહેબ, આપ સ્કૂલમાંથી છો?
Yes sir.
મને એક સાહેબ કહો કે શું ધમકી મળી હતી અને આપણે શું તકેદારી રાખી અને તકેદારીના કારણે આ એક બની શકે જો જે ધમકી મળી હતી શું તકેદારી રાખી?
અમારા તરફથી ઓથોરાઇઝ પર્સન અમારી સ્કૂલના પ્રિન્સિપલ મેડમ છે, આપ એમની જોડે વાત કરી શકો છો. She is the concern person related to that.
તો આપ જોઈ રહ્યા છો, શાળા પ્રશાસન પણ પોલીસ સાથે મળી અને તમામે તમામ બાબતોની ચોકસાઈ તપાસ કરી રહી છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને તમામ પ્રકારના એ કાળજી અને તકેદારીના પગલાં હાલ લેવામાં આવી રહ્યા છે. આ શાળામાં જેટલા ફ્લોર હતા એ તમામ તમામ ફ્લોરમાં દરેકે દરેક વર્ગખંડમાં અને દરેકે દરેક એવી ખૂણે ખાંચરે જઈને દરેકે દરેક સ્થળ પર તપાસ કરવામાં આવી રહી છે અને કોઈ જગ્યા બાકી ન રહી જાય, કોઈ ખૂણો બાકી ન રહી જાય એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ, આ પ્રકારની તપાસ અમદાવાદ શહેરમાં જ્યાં જ્યાં ધમકી મળી છે ત્યાં ત્યાં આ પ્રકારની તપાસ હાલ કરવામાં આવી રહી છે. પણ હાલની વાત કરું તો એવી કોઈ વાંધાજનક અથવા તો ચિંતાજનક બાબત સામે નથી આવી, પરંતુ કોઈપણ પ્રકારની કચાશ, કોઈપણ પ્રકારની બેદરકારી ન રહી જાય એનું ખાસ પોલીસ ધ્યાન રાખી રહી છે અને સતર્કતાપૂર્વક જે આ ધમકી મળી છે એ ધમકીને ગંભીરતાપૂર્વક લઈ અને હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.